જય માતાજી મિત્રો, તે આજે આપણે ઘણા દિવસો બ્લોગ બનાવીએ છીએ. કેમ આજે અમે વિડીયો બનાવવા ભેગા થયા હતા, પણ કોઈ વિડીયો બનાવવા મેં બહુ વરસાદ આવી ગયો છે અને કારભા.
જય માતાજી મિત્રો, ઘણા દાડે વ્લોગ આવશે કારણ કે અમે વિડીયો બનાવવા આવ્યા હતા પણ વરસાદ વધી ગયો હતો એટલા માટે વિડીયો ના બનાવી શક્યા. અને વરસાદ બહુ પડે છે, ખેડૂતોને વાવે એવી સિઝન પણ થઈ ગઈ છે. જોઈ લો, આ મારું તળાવ, તળાવ તો ભરાતું હોય નહીં. તો ચાલો આગળ.
તો જોઈએ, હા, ખેતરોમાં જેટલું પાણી ભર્યું હોય, કોના ખેતરમાં પાણી જેટલું ભરાણું નહીં કારભા.
હા,
બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો જોઈ લો, આ ખેતર છે. અહીંયા હવે વરસાદ પડી ગયો છે તો હવે વાવેતર થઈ જશે એવું લાગે છે, કારણ કે વરસાદ ઓછો નહીં પડ્યો, બહુ પડ્યો. કારણ કે 2-3 કલાક તો લાગત વરસાદ પડ્યો છે. અમે બહાર વિડીયો બનાવવા હતા તો પણ વરસાદના કારણે વિડીયો બનાવી ના શક્યા. અને જોઈ લો, આ સાઈડ છે પડતર, અહીંયાથી બધું પાણી જે જમા થાય છે એ બધું અહીંયાથી અમારા તલાવમાં જાય છે. જોઈ લો, તો તમને પાણીનો વોકરો પણ બતાવી દઈએ. ચાલો,
જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો પહાડ બેકગ્રાઉન્ડમાં ખેતરમાં પાણી ભરી ગયા છે. અને આ છે ડીપી. આપણે આ ખેતરમાં વિડીયો બનાવતા બોરે, તો વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં પડ્યો છે. અરે કારભા.
જય માતાજી મિત્રો. તો આ છે બોર, તમે તો જોયો નહીં હોય તો બોર જોવો હોય તો અમારી SM cobra 2 ચેનલમાં વિડીયો છે. તો મિત્રો એ ચેનલમાં અમારો એક વિડીયો છે ગોબરજી દારૂડિયા ટાઇટલ કરીને, એ વિડીયો તમે જુઓ તો તમને બોરનું બધું વિડીયોમાં ખબર પડશે કે બોર છે કે નથી એ. અને મિત્રો આ છે બીજું તલાવ, ત્યાં અમે આવ્યા હતા ખેતરમાં ઓટો મારવા. તો મિત્રો આગળ વ્લોગમાં જોડાઈ રહેજો. હજુ આગળના ખેતરમાં અમારે વાયેલી છે ડોગર, તો ત્યાં પણ બતાવશું. તો ચાલો અમારી સાથે.
તો મિત્રો અત્યારે અમે જોઈ શકો છો રોડ પર ગાળો થયો બહુ.
રોડમાં હેડે એવું નહીં, જોઈ લો મિત્રો,
આ ખિલકોડી.
આ આપણો બોર.
તો મિત્રો અમે જઈ રહ્યા ખેતરોમાં અને ખેતરોમાં હવે હરીભરું થઈ ગયું છે, લીલો સમ વાતાવરણ.
વરસાદ સારો પડે છે મિત્રો.
એ કારભા, બીજું કેવું કહેવું આમ વિડીયો વિડીયો વિશે શું કહેવું કે વિડીયો ચાર આવશે?
હા બોલો ને, વરસાદ સારો બન્યો છે આજ. હા, વિડીયો અમારો આવી જશે, એડિટિંગ થાય, અપલોડ થાય પછી તમે સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરજો તો વિડીયો આવશે તો તમને તરત ખબર પડી જશે કે વિડીયો આવ્યો.
તો મિત્રો વિડીયો તો ઘણા બનાવ્યા છે, એડિટિંગ કરવાનું બાકી છે.
હા મિત્રો, તો તમે આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
નહીં કર
આ વ્લોગ એટલો સારો છે.
મિત્રો, તો અત્યારે અમારે કોમ ચાલતું હોય છે ખેતરનું અને ખેતરની સાફ સફાઈ કરી અત્યારે આમાં, કેમ કે ખેતરમાંથી જો એરંડા વધ્યા હતા એ બધા નાખી દીધા, ખેતરની બહાર કાઢી દીધા જે અને ખેતરની અંદર ખાતર પણ નાખી દીધું અને ખેતર ખેડી નાખ્યું અને હવે વાવવાનું. તો મિત્રો, બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
બ્લોગમાં મિત્રો જે ડોગરની વાત કરતા હતા એ આ છે, જોઈ લો, પાણીએ ભરી ગયું છે, ડોગર થઈ જાય આ વખત. જોઈ લો, હજી ચોમાસાની શરૂઆત છે તો એ આટલો વરસાદ પડ્યો, 2-3 કલાક પડ્યો છે અને હજુ ચોમાસું તો આખું બાકી છે. તો જોતા રહેજો વ્લોગ. તો ચાલો મારી સાથે.
તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે અમે જઈ રહ્યા છે ઘર સાઈડ, જોઈ શકો છો કરભા.
જય માતાજી મિત્રો.
અને આ છે પાણી.